3 દિવસ પહેલા જે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં જે ભારજ નદી ઉપર 4 કરોડના ખર્ચે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, અત્યારે જે 2 મહિના જેટલો જ સમય થયો હતો ને તે ડાયવર્ઝન પહેલા જ વરસાદની ઋતુમાં ધોવાઈ ગયું છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના જે તાલુકા પંચાયત એટલે કે છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા છે, તેમણે સોશિયલ મીડિયા ઉપર એક પોતાનો વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો અને ભ્રષ્ટાચારના ઉપર આક્ષેપ કર્યા હતા. ત્યારે આપણે સીધા રાજેશભાઈ રાઠવા સાથે જ વાત કરીશું. રાજેશભાઈ, ખાસ કરીને તમારો જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો આપ બનાવી પોતે જ વાયરલ કર્યો અને આપે પોતાની સરકાર ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો, શું કહેશો?
હવે આ ભારજ નદી પર જે બ્રિજ બન્યો છે, હવે ભારજ નદી આપણે જે ડાયવર્ઝન બન્યો છે એ ડાયવર્ઝન અગાઉ પણ તમે જોઈ શક્યા છો પત્રકારના માધ્યમથી તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ નેતાઓ એનો ખાતમુહૂર્ત અને લોકાર્પણ પણ કર્યું છે અગાઉ. આ વખત તો કર્યું જ હતું, બરાબર. તો અગાઉ જે કર્યું હતું 2 કરોડની વધારે રકમથી જે કર્યું હતું એ પણ તરત જ તૂટી ગયો હતો, મહિનો પણ નહીં ચાલ્યો. અને આ વખતે ફરી પણ 4 કરોડથી વધારે જે રકમ ફળવાઈ હતી સરકારશ્રીના માધ્યમથી, એ સરકારશ્રીના 4 કરોડ પાણીમાં જ પહેલા જ વરસાદમાં પાણીમાં ધોવાઈ ગયા. વિચાર કરો તમે, એમાં વિદ્યાર્થીઓ, વેપારીઓ, જે બિઝનેસના લોકો છે, મોટા જે લોકો છે, અવારનવાર જે અને સરકારી કર્મચારીઓ, ખાસ કરીને જે કર્મચારીઓ જે છોટાઉદેપુરથી વડોદરા જાય છે, વડોદરાથી છોટાઉદેપુર આવે છે, તમામને મુશ્કેલીનો, ભારે મુશ્કેલીનો, હાલાકીનો જે સામનો કરવો પડે છે. અને આ બ્રિજ વિચારો તમે, પહેલા જ વરસાદમાં તૂટી જતો હોય તો તમે આ ડાયવર્ઝન તૂટી જતો હોય તો તમે વિચારો આ 4 કરોડમાં તો 40 લાખમાં તો કોઝવે બની જતો. અને માન્ય મનસુખભાઈ વસાવાએ જે થોડા દિવસો પહેલા ટિપ્પણી કરી, ટિપ્પણી તો ના કહેવાય પણ એ જે સાચી વાત કીધી હતી, જે સરપંચશ્રીઓના રસ્તાઓ જે ગ્રામ પંચાયત લેવલે જે બને છે 6 મહિનાથી નહીં ટકતા, બરાબર. તો કમસે કમ આ બ્રિજ જો, આ ડાયવર્ઝન જો સરપંચોને કે કોઈ ગામના લોકલ મિસ્ત્રીને પણ જો આપ્યો હોત ને, લોકલ કારીગરને, તો પણ આ રસ્તો લગભગ 6 મહિના જો ટકતો તો એક સિઝન નીકળી જાત. અને નવાઈની વાત એ છે કે આ નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે તો આ કોઈ ગામડામાં જતો રસ્તો નથી, આ સીધો મધ્યપ્રદેશને જોડાતો રસ્તો છે. તમે જ જોઈ શકો છો, હું તો ખોટું નહીં બોલતો, સોશિયલ મીડિયાના માધ્યમથી જ હજી જોયું છે, મેં નરી આંખે હજી બ્રિજ ડાયવર્ઝન જોયું નથી.
આપે જે જોયું છે એ જ તમે મને પૂછો છો અને મેં જે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું છે એ તમને કહું છું.
તમે તે વિડીયોમાં એવું પણ કીધું છે કે અહીંના સ્થાનિક નેતાઓ ધ્યાન નથી આપતા, આ બાબતે આપનું શું કહેવું?
સ્થાનિક નેતાઓએ ખરેખર બોલવું જોઈએ. આ દુઃખની બાબત છે, જ્યારે કોઈ કાર્યકર્તા બોલતો હોય છે ત્યારે તરત જ સવાલ કરે છે કે એ પાર્ટીને તરત જ પાર્ટીથી હટીને એને સાઇડલાઇન કરતા હોય છે. ઘણી વખત પાર્ટીના કાર્યકર્તા તરીકે જે સાચી વાત કહેતા હોય છે તરત જ એને સાઇડલાઇન કરવાની વાત કરતા હોય છે. બરાબર? હું તો સાઇડલાઇન થવાનો નહીં, થવું પણ નહીં. બરોબર?
બીજું તમે એક એ પણ સવાલ કર્યો છે એમાં કે ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે, તો કેટલો ભ્રષ્ટાચાર થયો?
ભ્રષ્ટાચાર આ એક ગુજરાતમાં સૌથી વધારે જો ભ્રષ્ટાચાર જો થતો હોય ને તો દાહોદ અને છોટાઉદેપુર જિલ્લો, આ બે જિલ્લાઓ. અને તમે પણ એક જોયું છે, બાજુના જ જિલ્લામાં અમારો પાડોશી જિલ્લો છે દાહોદ જિલ્લો, જે હજી પણ એનો ભ્રષ્ટાચાર શાંત નથી પડ્યો દરેક જગ્યાએ. ને આ જે થાય છે એના વિશે ખરેખર પાર્ટીના નેતાઓએ બોલવું જોઈએ. ને શરમની વાત એ છે કે એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મારે એક એવું કહેવું જોઈએ કે આ અમે કોઈક પ્રસંગોમાં જઈએ તો અમને પૂછતા હોય છે લોકો, ભાઈ તમારી સરકાર છે, તમારા નેતા છે, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જે લોકો અમે બેઠા છે, પંચાયતથી લઈને તાલુકા પંચાયત હોય કે ગ્રામ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી અમે બેઠા છે, તો અમને ઘણી વખત સવાલ પૂછતા હોય તો અમને શરમ આવે છે, એને જવાબ આપતા આપતા આમ નાકે દમ આવી જાય છે.
એવું લાગે છે તમને કે સરકાર અને નેતાઓ સાંભળતા નથી?
છોટાઉદેપુરમાં માત્ર ને માત્ર વહીવટી તંત્રનું જ રાજ ચાલે છે એ ભારજ નદીના ડાયવર્ઝન પરથી સાબિત જ થાય છે. એક વખત નહીં તૂટ્યો, આ નાની સૂની રકમ નથી, 6.5 કરોડ. બે વખત જો રકમ ફળવાતી હોય તો 6.5 કરોડ રૂપિયા ફળવાયા છે છોટાઉદેપુરના ભારજ નદીના ડાયવર્ઝન માટે, માત્ર ડાયવર્ઝન માટે. માત્ર કોઝવે કરતો ને તોય થોડું ઘણું ટકતું.
નકલી કચેરી બાબતે પણ તમે એમાં બોલ્યા છે, શું કહેશો?
જે નકલી કચેરી છોટાઉદેપુરમાં જે ટ્રાઇબલની જે ગ્રાન્ટો આવે છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે અને એજન્સીઓ મારફતે, અને તમામ એજન્સીઓ દાહોદની છે અને તમામ એજન્સીઓ દ્વારા જે કામ થયું છે ને એ કામોની ઝીણવટપૂર્વક તપાસ થવી જોઈએ. એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મારી ફરજ છે અને એક આપણા જવાબદાર નાગરિક તરીકે પણ એક મારી ફરજ બનતી હોય છે. માત્ર પાર્ટી માટે ફરજ બને એવું નથી, જવાબદાર નાગરિક તરીકે પણ ફરજ બનતી હોય છે. તો આ મારે કહેવું જોઈએ અને કરવું જોઈએ. અને અધિકારીઓએ જો સાચા અધિકારીઓ હશે તો કરશે, અને ના હોય તો કંઈ થોડા ઘણા દિવસો આપણા ન્યૂઝો ચાલશે ને બાકી ઓમ સ્વાહા.
બિલકુલ, આ હતા જે કારોબારી અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર તાલુકાના રાજેશભાઈ રાઠવા. તેમના સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે. સાથે સાથે તેમણે એવું જણાવ્યું છે કે સ્થાનિક નેતાઓ જે છે તેમણે આ બાબતે ધ્યાન આપવું જોઈએ અને જે લોકોને પડતીઓ મુશ્કેલીઓ છે તેને દૂર કરવી જોઈએ. સાથે સાથે તેમને જે ટ્રાઇબલની ગ્રાન્ટો આવે છે તેમાં પણ તપાસ થવી જોઈએ તેવું પણ તેઓએ આક્ષેપ કર્યો છે. Rafiq Makrani, Nirbhay News, Chhotaudaipur.